અને આજે કોઈ બી સ્લીપ ઓફ the tongue જેને આપણે કહીએ એનું થયું હોય તો આપણે તેને એટલું મહત્ત્વ ના આપવું જોઈએ, કારણ કે એનો ઈરાદો ન હોય. ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિ ગમે તેટલું ભલે મીઠું બોલે, પણ જો એનો બદ ઈરાદો હોય તો એ ક્ષમ્ય નથી. પરંતુ કોઈ વ્યક્તિ જો ભૂલથી કંઈ સ્લીપ ઓફ the tongue થઈ જાય અને જો એ પાછા એના માટે ક્ષમા યાચના કરે તો એને એટલું બધું મહત્ત્વ ના આપવું જોઈએ, એ ભૂલી જવું જોઈએ. ક્ષત્રિય સમાજ માટે રૂપાલા સાહેબને ગૌરવ છે એ હું જાણું છું, કારણ કે અંગત રીતે હું એમને ઓળખું છું. ચલાળા મહંત મહારાજ વલકુ બાપુને ત્યાં અમે ઘણીવાર મળેલા છે અને અહીંના સાંસ્કૃતિક સમાજ માટે રૂપાલા સાહેબનું સાહિત્ય માટે ઘણું પ્રદાન છે. અને જસદણ ગામની આ એક કલાકૃતિ છે જે ત્યાંના કારીગરો બનાવે છે. એ રૂપાલા સાહેબને હું રાજકોટના એક નાગરિક તરીકે, પોતે રાજકોટમાંથી ઊભા છે એટલે શુભેચ્છા માટે એક ભેટ કરું છું. હાજી, હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું.